સુખી જે કેનાલ છે ત્યાં આવ્યા છે. બીજેપીના છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ અને ત્રણ ધારાસભ્યો એવી જાહેરાત કરીને આ કામ શરૂ કર્યું હતું કે અમારી ધારદાર રજૂઆતના કારણે આ કેનાલ બની હતી, રિપેર નવીનીકરણ થયું. એ ધારદાર રજૂઆતના કારણે બની હશે, પણ આજે આખી કેનાલ બિલકુલ ખંડેર થઈ ગઈ છે. 50 વર્ષ પહેલાં કોંગ્રેસ પાર્ટીની સરકારે બનાવેલી આ કેનાલ આટલા વર્ષ ટકી છે અને આ ડબલ એન્જિન, ટ્રિપલ એન્જિન અને ચાર એન્જિનવાળી બીજેપીએ જે કેનાલ બનાવી 2 મહિના પહેલાં, હજી એનો ઉપયોગ પણ થયો નથી, લોકાર્પણ થયું નથી અને તૂટી ગઈ છે. જે પ્રકારની હાલત ડાયવર્ઝનની છે, જે પ્રકારની હાલત રોડ રસ્તાની છે, જે પ્રકારની હાલત નલ સે જલની છે, એ જ પ્રકારની હાલત દરેક જગ્યાએ છે. આપના માધ્યમથી અહીંના સાંસદ જસુભાઈ, બીજા ધારાસભ્યો જે ભાષણોમાં નલ સે જલ અને બીજા બધા માટે સરપંચોને જવાબદાર ઠેરવે છે, એમને વિનંતી છે કે થોડા શરમ કરો. તમે પાવાગઢને બધા ચાલતા જાઓ છો, અહીંયા પણ આવો. તમે ડાયવર્ઝન પર ગયા નથી, પાવીજેતપુરમાં જે નાળું બેહી ગયું ત્યાં ગયા નથી, તો આ જે હાલત છે એ હાલત જુઓ અને માંગણી કરો કે આ બાંધકામ કોણે કર્યું, કયા કોન્ટ્રાક્ટરે કર્યું, કઈ એજન્સીએ કર્યું, કયા નેતાનામાં ભાગ હતા, એની તપાસ કરો અને આ જે છે આ તૂટેલું છે એની પૂરી તપાસ કરીને પૂરા પગલાં લો ને આ જે પૈસા ગયા સરકારના 225 કરોડ લોકોના ટેક્સના રૂપિયા એ પાછા અપાવો અને આ કામ સારું કરાવો એ અમે માંગણી કરીએ છીએ જિલ્લા કોંગ્રેસ સમિતિ.